અને હું મારા આગળ પાછળ કોઈ છે નહીં, હું ગરીબ ઘરની છું, એટલે મને રાખવા નથી. દુઃખ કેવું, શું કેવું, આજના જમાનામાં કોઈને કહેવાય એવી નથી કે આપણા ઘરની મજા લે અને પછી મજબૂરીનું ખાઈ દેવું પડે. જવાન છોકરીઓ એટલે કોઈને દેવાય નહીં આપણે કે આના ઘરમાં આદમી નથી, ચાલો આપણે ખાઈ દેવું પડીએ. ભગવાન ના કરે નારાયણ, મને કંઈ આના સાહેબ થઈ ગયું તો પછી આ દીકરીઓનું શું કરશું?
નમસ્કાર દોસ્તો, અત્યારે અમે કડોદરા આવ્યા છીએ. કડોદરા જોડવા ગામે આવ્યા છીએ. બેનનો અમારી પર કોલ આવેલો હતો. બેન એકલા રહે છે અને એમની બે દીકરીઓ સાથે પોતાનું જીવન ગુજરાન ખૂબ જ મુશ્કેલી સાથે પસાર કરી રહ્યા છે. ખૂબ જ કઠિનાઈ સાથે પોતાનું જીવન ગુજરાન અને બંને દીકરીઓનું ભરણ પોષણ કરી અત્યારે રહે છે. તો આપણે એમની સાથે વાતચીત કરીએ, એમને શું જરૂરિયાત છે એ આપણે આપણાથી જે પણ થાય એ આપણે પૂરી કરવાની કોશિશ કરીએ. તમે લોકો વિડીયો પૂરો જોજો, તમારા દરેક ગ્રુપમાં વિડીયો શેર કરજો. મારું નામ પંકજભાઈ છે, તમારું નામ શું છે?
ગીતાબેન.
ગીતાબેન. આખું નામ?
ગીતાબેન વિશાલ ચૌહાણ.
ગીતાબેન. બેન, તમારું નામ? અંજલિબેન. તમે મને ફોન કર્યો હતો, તમારે તકલીફ છે, તો શું તકલીફ છે? તમારે પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં સાહેબ મારા આગળ પાછળ કોઈ નથી. આ મારી બે દીકરીઓ છે ખાલી, અને મારી તબિયત બી સર સારી નથી રહેતી, ઘડી ઘડી બગડી જાય છે. મારી આ મોટી દીકરી છે, આ મને વાડીએ ઘડીએ હોસ્પિટલ લઈ જાય. મારા આગળ પાછળ સાહેબ કોઈ નથી. મને ઘડી ઘડી મતલબ તબિયત બગડી જાય છે અને કોઈ જોવાવાળું નથી મને આગળ પાછળ. મારા હા, મને બીમારી છે.
તમને બીમારી છે? શું બીમારી છે તમને?
મને એઆરટીની દવા ચાલુ છે સર, મારી એની બીમારી છે.
ઓકે.
તાવ ચડી જાય, માથું દુખે, ઉલટીઓ થાય, અચાનક તબિયત ખરાબ થાય, ચક્કર ખાઈને પડી જાઉં, બેભાન થઈ જાઉં અને કોઈ જોવાવાળું નહીં મળે. છોકરી સાહેબ ગભરાઈ જાય. છોકરી પરાણે પરાણે કેમ કેમ કરીને દવાખાને લઈ જાય. પછી ડૉક્ટર કહે કે આમનું વધારે તકલીફ વધી ગઈ છે, પણ ચાલે છે દવા હવે.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારે સાહેબ કોઈ જ નથી, મા બાપ નથી, ભાઈ બહેન નથી, કોઈ જ નથી. હું ખાલી એકલું છું અને આ મારી બે દીકરીઓ છે.
એટલે એક્સપાયર થઈ ગયેલા છે કે સાથે નથી રહેતા કે શું?
એક્સપાયર થઈ ગયા મારા મમ્મી પપ્પા. પપ્પા હાર્ટ એટેકમાં ચાલી ગયા અને મમ્મી કેન્સરમાં ઓફ થઈ ગઈ.
સાસુ સસરા?
સાસુ સસરા છે તે સામું નથી જોતા, એ એમના કામથી કામ રાખે છે. એ લોકો એ મારા ઘરવાળાના બીજા લગ્ન કરાવી દીધા. મારા ઘરવાળાના હમણાં કોર્ટમાં કેસ ચાલે છે. એ મને ખાધા ખોરાકી બી સાહેબ નથી આપતો અને હું દીકરી લઈને કેવી રીતના રહી છું ને હું જાણું છું. અને આ પરિસ્થિતિમાં, આ માહોલમાં રહેવું, બે દીકરીઓ જવાન લઈને, અત્યારે માણસો કેવા હોય છે સાહેબ, પણ હું કેવી રીતના રહું છું. મારે ખાવા પીવાની તકલીફ છે, રૂમ ભાડાની, છોકરીઓની ફી ભરવાની, છોકરીઓ મારી ભણે છે એના માટે મને બહુ તકલીફ છે સર.
બંને દીકરીઓ ભણે છે?
હા, મારી દીકરી ભણે છે.
પેલી કયા ધોરણમાં ભણે છે?
એક તો આઠમામાં છે અને આને તો હમણાં ભણતર છોડાવી દીધું છે, કેમ કે ફી નથી ભરી શકતી.
કેટલા ધોરણ, કયા ધોરણે ભણતર છોડાવ્યું?
આનું પાંચમામાં હતું.
પાંચમા ધોરણથી ભણતર છોડાવી દીધું.
હા.
તો અત્યારે શું કરો તો બેન?
હું સાડીમાં કામ કરું છું.
સાડીમાં કામ કરો.
હા.
કેટલો પગાર આપે?
એ ફિક્સ નથી, મતલબ જેટલું કામ કરું ને એટલું છ હજાર આપતી હોય, છ પાંચ સાત એવા. હું ઘડે ઘડી ઘડી લઈને માસીને દવાખાને જતી આવતી રહું, તો મારું કામ જ ના થાય.
મતલબ તબિયત ખરાબ થઈ જાય ને તો કોઈ અગર સંબંધી મારે કોઈ નથી, ખાલી અમારે દીકરી લઈ જાય અને દીકરી કામ કરે, હોસ્પિટલમાં રહે તો એનું કામ જાય અને વારસદાર વગર કોઈને લઈ નહીં, દાખલ બી નહીં કરે. મને સાહેબ બહુ તકલીફ છે, પણ હું કરું, એકલી બૈરી લડી રહી છું બસ. મારા આગળ પાછળ કોઈ નથી, સપોર્ટે કોઈ નથી.
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ બે વર્ષથી સાહેબ હું આવી રીતના હેરાન થઈ રહી છું.
બે વર્ષથી.
બે વર્ષથી. આ મારા ઘરવાળાએ સાથ છોડી દીધો છે, બે વર્ષથી હામું નથી જોતો સાહેબ. હું કરે છે, હું નહીં, કેવી રીતના રહે છે દીકરીઓ, કેવી રીતના રહે, એકે વાર હાલચાલ લેવા સાહેબ નહીં આવ્યો, ના એના ઘરવાળા આવ્યા, મારા સાસુ સસરા એ બી નહીં પૂછવા આવ્યા. હું કેવી રીતના જીવી રહી છું, ખાધું કે ના ખાધું, કેવી તબિયત છે, કે જીવી રહ્યા કે મરી રહ્યા, એવું કહું ને તો એ ખરું છે કે એ જોવા નથી આવતું, કોઈ આવતું જ નથી.
તો આવતું જ નથી. તો અત્યારે ઘર ને એવું કઈ રીતે બધું ચાલે?
બસ સાહેબ આ દીકરી કામ કરે, થોડું હું બુટ્ટા ઉટ્ટા કાપું, સાડી લગાવું, અને એમાં પાછી મારી તબિયત બગડે તો બધું પછી બેલેન્સ બધું આમ જ થઈ જાય,
દીકરી કમાઈને જે લાવે એના ઉપર ઘર ચાલે.
ઘર ચાલે. પણ એ પાછી મારી તબિયત ખરાબ થઈ જાય તો હોસ્પિટલમાં ચાર દાડા પાંચ દાડા ભરતી રહીએ તો પછી માથે લાણું પાછું ચડી જાય સાહેબ. એવું ને કેવી રીતના ચાલે મારું ઘર હું જ જાણું છું, જેમ તેમ જીવશું. આમાં તો એ પંદર હજારનો રાશનવાળા નીચે છે દુકાન, એમનો બી કરજો કરી મારો ઘરવાળો ગયો છે. એને કીધું તું આપવાના, હજી નહીં આપ્યા, બે વર્ષ થઈ ગયા. મને ઘડી ઘડી ટપાડે, હેરાન કર્યો, પણ હું શું કરું સાહેબ? હું મારું ઘરનું ગુજરાન નથી ચલાવી શકતી તો કરજો કાંથી આપું? એ વાત છે સાહેબ, શું કરું?
એટલે ઘરવાળા છૂટાછેડા છે કે પછી જાણી જોઈને રાખતા નથી કે આવતા નથી, શું છે?
કારણ એ છે કે એ બીજા લગ્ન કરી લીધા છે અને એ બૈરી છે પૈસાવાળી એવી છે, એને એ ચાલશે. અને હું મારા આગળ પાછળ કોઈ છે નહીં, હું ગરીબ ઘરની છું, એટલે મને રાખવા નથી માંગતા.
લવ મેરેજ કરેલા હતા કે
હા, લવ મેરેજ કરેલા સાહેબ. એટલે સારી રીતે રહેતો હતો, બધું કરતા હતા, બધું માનતા હતા, અને હવે છે તે ખામું નથી જોતા.
એના કોર્ટમાં કેસ બધું ચાલુ છે કમ્પ્લીટ?
ચાલુ છે સાહેબ, કોર્ટમાં ઓર્ડર બી થયો છે, પણ હજી કંઈ નિર્ણય નથી આવ્યો. પૈસા તો કોઈ હજી નથી આપ્યો મને, ના ખાધા ખોરાકી આપી છે. ખાધા ખોરાકી માટે મેં કેસ મૂક્યો છે. કેસ તો મને ઓર્ડર પર પાસ થયો છે, પણ હજી કંઈ આપ્યું નથી.
આવે જ એટલે આમ ક્યાંય કોન્ટેક્ટમાં થાય છે કે નહીં? કોન્ટેક્ટ પણ નહીં થતો?
નહીં સાહેબ, કોઈ કોન્ટેક્ટ નહીં.
પછી કોર્ટમાં આવે કે કોર્ટમાં પણ નહીં કોઈ?
અમુક વાર આવે ને અમુક વાર નહીં આવે સાહેબ.
અ, વ્યક્તિને કઈ ફેર જ નથી પડતો.
કંઈ ફેર જ નહીં પણ તમે જીવો કે મરો. દીકરીઓ છે, દીકરીઓને જોવાની આવે કોઈ નહીં. હું એકલી બૈરી સાહેબ, જીમ તેમ જીમ તેમ ઘર ચલાવું છું બસ. છોકરાઓને ખવડાવવાનું, પીવડાવવાનું, જિંદગી કેમ જઈ રહી છે કંઈ ખબર જ નથી પડી રહી. રાત જાય તો દાડો નહીં જતો, દાડો જાય તો રાત નહીં જતો સાહેબ. અને દુઃખ કેવું, શું કેવું, આજના જમાનામાં કોઈને કહેવાય એવું નથી કે આપણા ઘરની મજા લે અને પછી મજબૂરીનો ફાયદો ઉપાડે. જવાન છોકરીઓ એટલે કોઈને કહેવાય નહીં આપણે કે આના ઘરમાં આદમી નથી, ચાલો આપણે ફાયદો ઉપાડીએ.
સાચી વાત,
પાંચ પછી આપીને આપણે કંઈ બી આપણું કામ કઢાવીએ, એવા માણસો તારે પડ્યા છે. એટલે હું સાહેબ કોઈને કહેતી બી નથી, મનમાં બધું હમાવું છું કે કોઈને કહેવા જાય તો આપણને કોઈ મદદ તો નહીં કરે, ફાયદો ઉપાડી લે.
સાચી વાત છે.
કે જમાનો બહુ ખરાબ છે હમણાં. અને દીકરીઓને લઈને રહેવું આજના સમયમાં તો બહુ અઘરું છે. એમ છોકરા હોય તો એકવાર ટેન્શન નહીં, છોકરી હોય તો વધારે ટેન્શન. એક તો મારી તબિયત સારી નહીં રહેતી અને ભગવાન ના કરે નારાયણ મને કંઈ હા ના સાહેબ થઈ ગયું તો પછી આ દીકરીઓનું શું થશે? મને તો એ થાય છે.
હું એ જ કે
અત્યારે આ મારે જીવતા મને આ હાલ છે મારો, તો મર્યા પછી તો કોણ જોવાની દીકરીને, કોણ જોવાની? હર વસ્તીથી મતલબ ક્યાંય શકુન નથી, ક્યાંય શાંતિ નથી. જીમ તેમ જીમ તેમ જિંદગી જીવી રહી છું બસ, કે આ દાડો ટૂંકો થયો, કાલ દાડો ટૂંકો થયો, એવી રીતના છે.
સગા સંબંધી કોઈ જગ્યાએથી કોઈ મદદ,
કોઈ જ નથી મારે, કોઈ જ નથી, સગા સંબંધી કોઈ જ નથી. મમ્મી પપ્પા હતા, ઓફ થઈ ગયા, બાકી મારું કોઈ નથી, આગળ પાછળ કોઈ નથી મારું સારું. આજ મારે હોતે તો મારા દીકરીઓને કોઈ જોતે ને હોતે તો મારે સપોર્ટ થતે, મને બીક બી નહીં રહેતો, ડર બી નહીં રહેતો કે મારી છોકરીઓને જોવા વાળું છે. ચાલુ હવે કોઈ જ નથી સાહેબ.
એટલીસ્ટ ઘરમાં કોઈ જેન્ટ્સ હોત તો તમારે એ તો બીક ના રહે ને દીકરીઓ.
બીક ના રહે, છોકરીઓને સંભળાવે, સંભાળે, એ બધું સાચવી લે.
સાચી.
મારે કોઈ નથી સાહેબ.
અને તમે કામ પણ નથી કરી શકતા.
હું કામ બી નહીં કરી શકતો તો મારી તબિયત સારી નથી રહેતી. કામે જવું તો કામે ચાર દાડા ના રહું ને માંદી પડી જાય તો કોણ મને કામે બી
સાચી વાત છે. વારંવાર આપણે રજા પડતી હોય એટલે પછી શેઠ હોય કે જે પણ હોય કામ કે એમનું કામ અટવાય એટલે પછી ના જ પાડે.
કોઈ મને રાખે બી નહીં ના.
એક વાર, બે વાર, ચાર વાર કે કે હા વાંધો નહીં, પણ પછી તો ના જ પાડે.
રોજ રોજનું હોય તો સાહેબ.
અત્યારે ઘર પરિવાર કઈ રીતે ચાલે, પરિસ્થિતિ કઈ રીતે છે?
પરિસ્થિતિ એવું છે સાહેબ, હમણાં તો ખાવા કંઈ જ નથી, રાશન અને ઘરના ભાડા બી ચડેલા છે અને છોકરીની ફી એ બધું તકલીફ છે. આ રૂમનું ભાડું કે કે માથે છત નહીં હોય તો અમે ક્યાં જશું? રોડ ઉપર તો નહીં રહેવાય સાહેબ દીકરીઓ લઈ. અને ઘરનું ખાવા પીવાનું, છોકરીની ફી, એ બધું
એટલે તમારે અત્યારે ઘરમાં અનાજ કરિયાણું કઈ છે જ?
કંઈ નહીં સાહેબ છે, ખાવા પીવાનું કંઈ જ નથી બનાવ્યું નથી અમે ખાવાનું. એ હમણાં તો થોડું થોડું લાવતા હતા દુકાનથી, એને લેણું થઈ ગયું છે. એ ભાઈ તો હવે એમ જ કહે છે કે મારે મારા પંદર હજાર રૂપિયા છૂટા કર્યું કે તમારા ઘરવાળાના ટાઈમથી બાકી છે. પણ હું કેવું ક્યાંથી લાવું, મારી પાસે દાગીના બી નથી. દાગીના બી મારો ઘરવાળો લઈ ગયો, મારા દાગીના હતા એ લઈ ગયો. હોતે તો મેં ગીરવી રાખીને બી એમના પૈસા છૂટા કરી દેતે કે લે ભાઈ તમારા પૈસા લઈ જાઓ. મેન વસ્તુ હું ને માથે કોઈ સહારો જ નથી અમારે. હું છું જે છું ને એ મારી તબિયત એટલી સિરિયસ થઈ જાય ને અમુક વાર તો તમે જોવો તો તમે એમ કહે કે આ બેનને અચાનક શું થઈ ગયું, એવી સિરિયસ થઈ જાઉં છું, બેહોશ થઈ જાઉં, હોશમાં નથી આવતી જલ્દી. બાટલા બાટલા ચડાવે તારે મગજ થોડું શાંત થાય, હોશમાં આવું તો આ દીકરી ગભરાઈ જાય મને જોયું કે હું થઈ ગયું. આ તો રડવાય માંડે અમુક વાર કે મમ્મી આવું થશે માસીને તો અમારું શું થશે.
બેન
હમ.
હું જ કામ કરું છું ને હું સારી લાઈનમાં કામ કરું એટલે એને ઘડી ઘડી મને બી ઘરે નહીં આવે છે. બહાર હું જઈ શકું છું કામ કરવા કંપનીમાં, પણ એટલે જ નથી જતી, ઘરે ના કને જ કામ કરું.
ઘર નજીક જ કામ કરો?
હા, નીચે જ કામ કરું છું બહાર.
એમ કે મારી અચાનક તબિયત ખરાબ થઈ જાય ને તો ફોન કરીને બોલાવવી પડે છે કે કે અહીંયા તો કોને કહેવું મારે.
આ ગલીમાં બી કોઈ નથી, તમે જોયું ને ગલીમાં બી કોઈ નથી.
છેડા ભાઈ છે એમને થોડુંક કહેવાય.
તમારું મમ્મી સિવાય, આ માસી સિવાય કોઈ નથી?
ને મારી માસી સિવાય કોઈ નથી, કોઈ નહીં.
આ જિંદગી તો તો મરી જવું સારું, પણ શું કરું સાહેબ, જીવવું તો પડશે.
દીકરીઓ છે.
દીકરીઓ છે, મને કાંઈ આના થઈ ગયું દીકરીઓને કોણ જોશે. વચ્ચે આઈસીયુમાં હતી, કોઈ હગું નહીં થયું, ના કોઈ આવ્યું. આ દીકરી બિચારી આખી આખી રાત જાગી રોઈ રોઈ મને કે હોશમાં આવી જાય તો સારું. ડૉક્ટરે કીધું તું, જવાબ આપી દીધો તો બચી જાય સવાર સુધી તો તો માં રાખીને તો કરવા. બે દીકરીઓ આખી રાત જાગી હતી અને મારી સેવા ચાકરી કરી. તો સવારમાં મને હોશ આવ્યો.
તમારે અત્યારે સૌથી વધુ જરૂરિયાત જે હોય તો એ શું છે અત્યારે, કે જેના વગર તમારે અત્યારે ચાલે એમ જ નથી?
અનાજ કરિયાણું છે.
અનાજ કરિયાણું.
હા,
અનાજ કરિયાણું છે કે પછી સાવ પૂરું જ થઈ ગયું છે?
કશું જ નથી, ડબ્બા ખાલી છે સાહેબ. આ તો જમવાનું બી નથી બનાવ્યું.
આજે નહીં બને?
ના,
હજી અમે એક બે દિવસ ના આવ્યા હોત તો?
શું કરે સાહેબ, જેમ તેમ ચલાવે.
લોકો જોડવા આવ્યા છે, જોડવા પરિવારને મળવા આવ્યા છે. પરિવારમાં બેન એકલા છે અને એમને બે દીકરીઓ છે. એમના ઘરના એમના સાસુ સસરા, મમ્મી પપ્પા કે હસબન્ડ કોઈ નથી. એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયેલા છે અને એમના હસબન્ડ સાથે એમને કંઈક મતભેદ છે, જેમના લીધે એમના કોર્ટ કેસ ને એવું બધું છે, કોર્ટના ચુકાદો પણ આવી ગયા છે. એ આખી કાયદાકીય પ્રક્રિયા છે, એ આપણે એ સાઈડમાં મૂકીએ.
અને હાલ એ પ્રમાણે જોવા જઈએ તો એમનું કોઈ અત્યારે કંઈક કરી શકે એમ છે નહીં, કોઈ ધ્યાન રાખે એમ નથી, આગળ પાછળ કોઈ નથી. પોતાને પણ એક સિરિયસ બીમારી છે, જેના કારણે એ અઠવાડિયામાં એક બે દિવસ તો એ પોતે બીમાર જ હોય છે અને એમનું બધું જ કામ આ મોટી દીકરી જે છે એ કરે છે. મોટી દીકરી પોતે પાંચમું ધોરણ ભણાવીને અત્યારે એમને ભણવામાંથી ઉઠાવી લીધેલ છે અને જે પણ અહીંયા નજીકમાં ઇન્ડસ્ટ્રી છે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, તો એમાં સ્ટોન લગાવવાનું કે પછી ખાટલા વર્ક જે હોય છે ટેક્સટાઇલ, એ બધું એ કામ છૂટક કામ કરે છે અને જેમાં મહિને સાતથી આઠ હજાર જેવું આવક આવે અને એમાંથી એ પરિવારનું ઘર ગુજરાન ચાલે છે. એમાં પણ ત્રણ હજાર પાંત્રીસો જેવું મકાનનું ભાડું હોય છે અને બાકી જે વધે એમાંથી જેમ તેમ કરીને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. કોઈને કોઈ લોકો નાની મોટી મદદ કરે તો એમનું ઘર ગુજરાન ચાલે, બાકી બેને કીધું એમ કે તો ગમે તેમ કરીને જેમ તેમ કરીને ચલાવે છે. હાલ પરિવારની પરિસ્થિતિ એવી છે કે હાલ એમની પાસે અનાજ કરિયાણાની કોઈ વ્યવસ્થા નથી. એમના રસોડામાં પણ અમે મુલાકાત કરી તો એમાં પણ લગભગ બધા ડબ્બા ઓલમોસ્ટ ખાલી જ છે. તો આપણે એમના માટે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરી. તમે લોકો વિડીયોને શેર કરજો, તમારાથી જે પણ થાય તમારી આસપાસના લોકોની મદદ કરજો. તમને એમની રસોડાની પરિસ્થિતિ બતાવું અને આપણે
અનાજ કરિયાણાની જે એમને જરૂરિયાત હતી એ પ્રમાણેની વ્યવસ્થા કરી દીધી છે અને એ વસ્તુ આપણે એમને પહોંચાડી દીધી છે. અનાજ કરિયાણા માટે સપોર્ટ જેમણે કર્યો છે અનાયાબેન પ્રકાશભાઈ, કે જેઓ અમેરિકાના રહેવાસી છે અને ત્યાંથી આજે એમણે આ બેન માટે સપોર્ટ આપણને મોકલેલો છે. તો ખૂબ ખૂબ આભાર અનાયા પ્રકાશભાઈનો. આઉટ ઓફ ઇન્ડિયા રહીને પણ આજે આપણા ઇન્ડિયામાં જે પણ જરૂરિયાતમંદ વ્યક્તિ છે એમના સુધી પહોંચે અને એમના માટે આજે આ સપોર્ટ મોકલેલો છે. તો બેન, જે પણ આ મદદ આવેલી છે ને અમેરિકાથી આવેલી છે, અનાયાબેન અને પ્રકાશભાઈ છે, એમણે આપણને આ મદદ મોકલેલી છે. તો શું કહેશો એમના માટે?
અમને બહુ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારી મદદ કરી. અમે પણ આટલી મજબૂરીમાં હતા ને અમને સપોર્ટ કર્યો, બહુ સારું કહેવાય, સારું મેડમ.
ખૂબ ખૂબ આભાર ફરી એકવાર પ્રકાશભાઈનો અને એમના પરિવારનો કે જેમણે આજે આ પરિવાર માટે મદદરૂપ થયા છે અને પરિવાર માટે સહયોગ મોકલ્યો છે. આ મદદ થકી આ પરિવારનું આવનારું જીવન ઘણું સારું થશે અને એમને જે પણ મુખ્ય જરૂરિયાત હતી, જે ભૂખ્યા સૂઈ રહેતા હતા અને અનાજ કરિયાણાની જે તકલીફ પડતી હતી, એમાં એમને ઘણી મોટી રાહત મળી રહેશે. વધુમાં આગળ કે બેનને હજી બીજી પણ ઘણી જરૂરિયાતો છે, જેમ કે એમનું ભાડું ચડી ગયેલું છે, એમને દૂધનું બિલ બાકી હોય છે, એમને આગળના અનાજ કરિયાણાના બિલ પણ હજી બાકી છે ચૂકવવાના. કેમ કે તમે જેમ આગળ જોયું એ પ્રમાણે વિડીયોમાં બેન એકલા કમાય છે અને બેનનું ધ્યાન રાખે છે, એટલે દીકરી એકલી કમાય છે અને બેનનું ધ્યાન રાખે છે અને એમાં એમનું પોતાનું જીવન ગુજરાન ચાલે છે. એમને ખૂબ જ તકલીફો હોય છે. તો એમાં બધે જો કોઈ પણ તમે એમને મદદ કરવા માગતા હો તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી તમારે જે પણ એમને મદદ કરવી હોય એ મદદ તમે એમને પહોંચાડી શકો છો. તમે એમને ડાયરેક્ટ મદદ કરવા ઈચ્છો છો તો પણ ડિસ્પ્લે ઉપર આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે એમની વિગત મેળવી તમે એમને સીધી મદદ હરિયાણા અનાજ કરિયાણાની, ઘરભાડા માટે, દૂધ બિલ માટે, અનાજ કરિયાણા માટે, એ કોઈ પણ રીતે સ્કૂલ ફીસ માટે તમે જો એમને મદદ કરવા માગતા હો તો તમે કોન્ટેક્ટ કરી અને એમને મદદ કરી શકો છો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારી આસપાસ કોઈ પણ જરૂરિયાતમંદ હોય એમના સુધી પહોંચજો અને એમને તમારાથી જે પણ થાય એ મદદ કરજો. આ જ રીતે આ પરિવાર અથવા અન્ય બીજા કોઈ પણ પરિવારને મદદ કરવા ઈચ્છો છો તો ડિસ્પ્લે ઉપર આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી એમના માટે તમે મદદ કરી શકો છો. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયો સાથે, નવા વ્યક્તિ સાથે, નવા વિચાર સાથે. જય.